વલસાડના ધરમપુર નગરપાલિકા ચૂંટણીમાં કોંગ્રેસે ભાજપ સામે ઉઠાવ્યા ગંભીર આક્ષેપ. ગુજરાત કોંગ્રેસે ધરમપુર નગરપાલિકા ચૂંટણીને લઈને ભાજપ પર ગંભીર આક્ષેપો કર્યા છે, જેમાં ભાજપના નેતાઓએ ચૂંટણી પ્રક્રિયામાં હસ્તક્ષેપ કર્યો હોવાનો દાવો કર્યો છે. કોંગ્રેસે એક વિડીયો વાયરલ કર્યો છે, જેમાં ધરમપુરના ભાજપના ધારાસભ્ય અને મહામંત્રીની ગાડી દેખાય છે અને આગ્રહ કર્યો છે કે તેઓ કોંગ્રેસના ઉમેદવારો પર દબાણ માટે હાજર હતા. કોંગ્રેસના નેતાઓએ દાવો કર્યો કે ભાજપના નેતાઓ ઉમેદવારોના નામ લેવા માટે દબાણ બનાવી રહ્યા છે. ભાજપના નેતાઓની હાજરી મતદાનની નિષ્પક્ષતા પર પ્રશ્ન ઉઠાવે છે અને આ ચૂંટણી પ્રભાવિત થવાનો ભય વ્યક્ત કરવામાં આવ્યો છે. કોંગ્રેસે ચૂંટણી પંચ સમક્ષ લેખિત ફરિયાદ કરી અને ભાજપના નેતાઓની ભૂમિકા અંગે તપાસ કરવાની માંગણી કરી. તેઓએ ચૂંટણી પ્રક્રિયાને પારદર્શક અને ન્યાયપૂર્ણ બનાવવા માટે તાકીદે પગલાં લેવાની અપીલ કરી છે. તો બીજી તરફ ભાજપે આક્ષેપોનો ઇનકાર કર્યો અને જણાવ્યું કે તેમના નેતાઓ માત્ર પાર્ટી કાર્યો માટે હાજર હતા. કોંગ્રેસ પોતાના આંતરિક વિખવાદોને ઢાંકવા માટે આવા ગુમરાહક આક્ષેપો કરી રહી છે તેમ ભાજપે જવાબ આપ્યો. આ આરોપો વચ્ચે ધરમપુર નગરપાલિકા ચૂંટણી વધુ વિવાદિત બની છે. આક્ષેપો અને વિરોધ વચ્ચે હવે ચૂંટણી પંચના નિર્ણય પર સૌની નજર રહેશે, જે ચૂંટણીની નિષ્પક્ષતા જાળવવા માટે નિર્ણાયક સાબિત થશે.